જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે સાબુદાણાના પાપડ બનાવીશું. તો સાબુદાણાના પાપડ બનાવવા માટે આપણે એક કપ જેટલા સાબુદાણાને છથી સાત કલાક માટે પલાળીને રાખી દીધા હતા. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા છૂટા છૂટા દાણા આપણા થઈ ગયા છે અને એકદમ પલળી ગયા છે. આવી રીતે હાથથી દબાવીએ તો એકદમ દાણો દબાઈ જાય છે, એટલે એકદમ આપણા સાબુદાણા સરસ એવા પલળી ગયા છે. તો હવે આપણે બટેટા લઈશું. બે નંગ જેટલા બટેટા લીધા છે. તો બટેટાની આપણે છાલ કાઢી લઈશું. સાબુદાણા પલાળવા માટે સાબુદાણામાં સાબુદાણા ડૂબે એના કરતાં થોડું એવું વધારે પાણી રાખવાનું છે. સાબુદાણાથી અડધા ઇંચ જેટલું ઉપર પાણી રાખવાનું છે, એટલે આવા એકદમ છૂટા સાબુદાણા પલળીને તૈયાર થઈ જાય છે. જો વધારે પાણી લઈશું તો સાબુદાણા એકદમ પાણીવાળા થશે, એકદમ છૂટા દાણા નહીં રહે. આવી રીતે આપણે બટેટાની છાલ કાઢી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણે બટેટાની છાલ કાઢી લીધી છે. હવે આપણે આ બાઉલમાં પાણી લઈ લીધું છે અને આપણે આ ખમણી લીધેલી છે અને ખમણીથી બટેટાને ખમણી લેવાનું છે. આવી રીતે પાણીમાં જ ખમણવાનું છે, એટલે આપણે બટેટા કાળા ન પડે એટલા માટે પાણીમાં જ બટેટાને ખમણી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણે પાણીમાં જ છીણને ખમણી લીધું છે. આવી રીતે આપણે બીજું બટેટું પણ ખમણી લઈશું. તો જોઈ શકો છો, આપણે બે બટેટાનું છીણ ખમણી લીધું છે. હવે આપણે આ પાણી કાઢી લઈશું અને બે પાણીથી ધોઈ લઈશું આ છીણને, એટલે જે બટેટાનો સ્ટાર્ચ હોય, આ સફેદ પાણી, તે નીકળી જાય એટલા માટે આપણે બે પાણીથી ધોઈ લઈશું. તો આપણે બેથી ત્રણ પાણીથી છીણને ધોઈ લીધું છે. હવે જો એકદમ ચોખ્ખું પાણી થઈ ગયું છે. તો આવું ચોખ્ખું પાણી થાય ત્યાં સુધી છીણને ધોઈ લેવાનું છે અને હવે આપણે આ છીણને પાણીમાં જ રાખવાનું છે. તો હવે આપણે આ તપેલીમાં સાબુદાણાને ઉકાળવાના છે. તો એમાં આપણે સાબુદાણા લઈ લઈશું. તો સાબુદાણાને આપણે લઈ લીધા છે. આપણે આ કપના માપથી સાબુદાણા લીધેલા હતા એક કપ જેટલા. તો આપણે આ કપ છ કપ જેટલું પાણી લીધું છે. હવે આપણે આને ગેસ ઉપર મૂકી દઈશું. તો હવે આપણે તપેલીને ગેસ ઉપર મૂકી દીધી છે અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. આપણે ફરાળી મીઠું લીધેલું છે. આ પાપડને આપણે ફરાળમાં પણ ખાઈ શકાય છે, એટલા માટે આપણે ફરાળી મીઠું લીધું છે. અને આ એક ચમચી જેટલું જીરું લઈશું.
વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એટલા માટે આપણે ફરાળી મીઠામાં બનાવીશું. આવી રીતે હલાવી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ રાખવાની છે અને તેને સતત હલાવતા રહેવાનું છે, નહીં તો સાબુદાણા નીચે ચોંટી જતા હોય છે, એટલે આવી રીતે હલાવતા રહેવાનું. સાબુદાણા થોડા થવા આવશે એટલે સાબુદાણા આપણા બધા ઉપર આવવા લાગશે. અત્યારે જો ડૂબેલા છે સાબુદાણા અને સાબુદાણા ઉકળશે એટલે સાબુદાણા ઉપર પાણીમાં ઉપર તરવા લાગશે. તો જોઈ શકો છો, તેની જાતે જ સાબુદાણા બધા ઉપર આવી ગયા છે, એકદમ ઉપર તરવા લાગ્યા છે સાબુદાણા. હવે આપણે જે આ બટેટાનું છીણ રાખ્યું છે ખમણીને તે હવે લઈ લઈશું. સાબુદાણા ઉપર આવી જાય પછી લેવાનું છે. બટેટાનું છીણ લઈને આપણે બરાબર હલાવી લઈશું. હવે આપણે આવી રીતે સતત હલાવતા રહીશું અને પાંચ મિનિટ માટે થવા દઈશું. તો જોઈ શકો છો, મિશ્રણ થોડું ઘટ્ટ થઈ ગયું છે, પણ હજી સાબુદાણા વ્હાઈટ કલરના દેખાય છે, એકદમ સફેદ સાબુદાણા દેખાય છે. સાબુદાણાનો કલર પણ એકદમ પાણી જેવો થઈ જશે ત્યાં સુધી આપણે થવા દેવાના છે. સાબુદાણા અંદર એકદમ ઓગળી જશે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો જોઈ શકો છો, મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે અને આપણા સાબુદાણા પણ એકદમ ગળી ગયા છે, થોડા થોડા દેખાઈ રહ્યા છે અને જે બટેટાનું છીણ લીધું હતું તે પણ એકદમ એ ચડી ગયું છે. જોઈ શકો છો, ચમચામાંથી આવી રીતે પડે એવું બેટર બનીને તૈયાર થયું છે. તો હજી આપણે આને બે મિનિટ માટે થવા દઈશું એટલે થોડું વધારે ઘટ્ટ થઈ જાય. કલર પણ બદલાઈ ગયો છે મિશ્રણનો. આપણે જ્યારે પહેલાં ગેસ પર ચડાવ્યું ત્યારે એકદમ સફેદ કલર દેખાતો હતો, અત્યારે જોઈ શકો છો કલર બદલાઈ ગયો છે. હજુ આપણે બે મિનિટ માટે થવા દઈશું એટલે આપણું મિશ્રણ તૈયાર થઈ જશે. તો જોઈ શકો છો, મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે. આપણે આવી રીતે ચેક કરી લઈશું. આવી રીતે પ્લેટમાં મૂકીશું મિશ્રણને. તો જોઈ શકો છો, પાપડના શેપમાં આવી જાય છે અને એકદમ ફેલાતું નથી, પાણી જેવું મિશ્રણ નથી, આવી રીતે પાપડની જેમ ફેલાઈ જાય છે. તો આવું મિશ્રણ તૈયાર કરવાનું છે. તો મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આવી રીતે હલાવીને થોડું ઠંડુ કરી લઈશું. એકદમ ઠંડુ નથી કરવાનું, આ થોડી વરાળ નીકળી જાય એટલું આપણે ઠંડુ કરી લઈશું.
તો હવે આપણે પ્લાસ્ટિક શીટ પાથરી દીધી છે અને આવી રીતે એક ચમચા જેટલું બેટર લઈશું અને આવી રીતે મૂકી દઈશું. તેની જાતે જ ફેલાઈ જાય છે. આવી રીતે આપણે પાપડ બનાવી લઈશું. જોઈ શકો છો, તેની જાતે જ મિશ્રણ ફેલાઈ જાય છે. જેટલી સાઈઝના પાપડ બનાવવા હોય એટલું મિશ્રણ લેવાનું. આપણે આવી રીતે મીડિયમ સાઈઝના પાપડ બનાવી રહ્યા છીએ. એક ચમચા જેટલું બેટર મૂકીશું. પાપડ વણવાની ઝંઝટ વગર આસાનીથી પાપડ બની જાય છે. આવી રીતે આપણે બધા પાપડ બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા પાપડ બનાવી લીધા છે અને આ પાપડને આપણે પંખાની હવામાં જ સુકાવ્યા છે. એક દિવસ અને એક રાત માટે આપણે પંખાની હવામાં સુકાવી લઈશું. તો જોઈ શકો છો, આપણા પાપડ સરસ એવા સુકાઈ ગયા છે. આપણે એક દિવસ અને એક રાત માટે પંખાની હવામાં સુકાવી દીધા છે, એટલે આ પાપડને આપણે ઘરમાં જ સૂકવી લીધા છે. તડકા વગર પણ એકદમ સરસ એવા પાપડ બનીને તૈયાર થઈ જાય છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ એવા પતલા પાપડ બનીને તૈયાર થયા છે અને કિનારી પણ જરાય ફાટી નથી. અમુક પાપડ આપણે સુકાયા બાદ તે ફાટી જતા હોય છે, તો આ પાપડ તમે જોઈ શકો છો, બિલકુલ ફાટ્યું નથી. તો આવી રીતે આપણે પાપડને સૂકવી લીધા છે. તો તમારા ઘરમાં તડકો ન આવતો હોય તો આવી રીતે પંખાની હવામાં જ પાપડ સૂકવીને તૈયાર કરી શકાય છે. તો આપણા પાપડ એકદમ સરસ એવા સુકાઈ ગયા છે અને આપણે એક કપ સાબુદાણામાંથી પાપડ બનાવ્યા છે, તો પણ તમે જોઈ શકો છો કેટલા બધા પાપડ બનીને તૈયાર થયા છે. તો હવે આપણે આ પાપડને તળી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે, આપણે પાપડ તળી લઈશું. જોઈ શકો છો કેટલું સરસ પાપડ બનીને તૈયાર થયું છે અને ફૂલીને કેટલું મોટું પાપડ થઈ ગયું છે. એકદમ સરસ એવું પાપડ આપણું ફૂલી ગયું છે અને એકદમ કલર પણ એકદમ વ્હાઈટ કલર દેખાઈ રહ્યો છે. આપણે એવી રીતે બીજું પાપડ પણ તળી લઈશું. જોઈ શકો છો, બીજું પાપડ પણ સરસ એવું તળાઈ ગયું છે. તેને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું અને બીજું પાપડ પણ તળી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ફૂલીને કેટલા મોટા પાપડ થઈ રહ્યા છે, જોઈ શકો છો. તો આવી રીતે આપણે બીજા પાપડ પણ તળી લઈશું.
તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા સાબુદાણાના પાપડ. તમે જોઈ શકો છો, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો કેટલા સરસ પાપડ બનીને તૈયાર થયા છે. મોઢામાં મૂકતા ઓગળી જાય એવા આપણા પાપડ બનીને તૈયાર થયા છે. તો તમે પણ આવા સાબુદાણાના પાપડ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. એક કપ સાબુદાણામાંથી બહુ બધા પાપડ બનીને તૈયાર થઈ જાય છે અને આ પાપડને તડકામાં સૂકવવાની પણ જરૂર નથી, ઘરમાં જ સુકાઈ જાય છે. તો આવા પાપડ ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે સાબુદાણાના પાપડ કેવા બન્યા છે.